તો ખેડામાં નગરપાલિકાઓના પ્રમુખ માટે રોસ્ટર કર્યું જાહેર. શહેરી વિકાસ અર્બન હાઉસિંગ વિભાગનું રોસ્ટર જાહેર કરવામાં આવ્યું છે. નવ નગરપાલિકાઓમાં નવેમ્બર અને ડિસેમ્બરમાં ચૂંટણીની શક્યતાઓ છે. ચૂંટણી યોજાશે તો નવા રોસ્ટર મુજબ પ્રમુખ નીમવામાં આવશે. ચકલાસી, કપડવંજ, કઠલાલ, ડાકોર નગરપાલિકાનો સમાવેશ કરવામાં આવ્યો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા કરુણેશ જોડાયા છે આપણી સાથે. કરુણેશ, જણાવશો, નવ નગરપાલિકાઓની ચૂંટણી યોજાય તેવી સંભાવનાઓ છે, શું વિગત?
જી ઝંખના, તો જે રીતે ખેડા, આણંદ જિલ્લાઓના નગરપાલિકાઓના પ્રમુખનું શહેરી અને વિકાસ તેમજ અર્બન હાઉસિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા એક રોસ્ટર જાહેર કરવામાં આવ્યું છે. આ રોસ્ટર આગામી પચીસ વર્ષ માટેનું આ રોસ્ટર જાહેર કરવામાં આવ્યું છે કે પચીસ વર્ષ માટે પ્રમુખ કઈ કઈ જાતિના રહેશે તે પ્રકારનું આખું આ બેઠકો કઈ કઈ રહેશે તે તેનું આ રોસ્ટર જાહેર કરવામાં આવ્યું છે. જેમાં જો આ વખતની વાત કરીએ તો નવા રોસ્ટર મુજબ આ વખત ચકલાસીમાં પ્રથમ ટર્મમાં જનરલ, બીજા ટર્મમાં અનુસૂચિત જાતિના પ્રમુખ નિમાશે. કપડવંજમાં પ્રથમ ટર્મમાં મહિલા તો બીજા ટર્મમાં જનરલ, મહેમદાવાદમાં પ્રથમ ટર્મમાં જનરલ તો બીજા ટર્મમાં મહિલા પ્રમુખ નિમાશે. આ પ્રકારનું તમામ જે દસ નગરપાલિકાઓ પૈકી નવ નગરપાલિકાઓ માટેનું આખું રોસ્ટર જાહેર કરવામાં આવ્યું છે. નડિયાદ જે નગરપાલિકા છે તેને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે. તે ઉપરાંત નવ નગરપાલિકા જેમાં ખેડા જિલ્લાની ચકલાસી, કપડવંજ, કઠલાલ, મહેમદાવાદ, ડાકોર, મહુધા, ઠાસરા, ખેડા તેમજ કણજરી નગરપાલિકાનો સમાવેશ થાય છે.
જી કરુણેશ,
ત્યારે.
જી આભાર સમગ્ર માહિતી બદલ.